નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે.
જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે કોઈ બંધક નહીં, માત્ર મોત. યુક્રેની સૈનિકો માટે કિમ જોંગના સિપાહી બન્યા કાળ, બે કલાકમાં એક ગામ પર કર્યો કબજો.
જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મિત્રો, રશિયા અને યુક્રેન વચ્ચે છેલ્લા અઢી વર્ષ કરતાં વધુ સમયથી યુદ્ધ ચાલી રહ્યું છે. ત્યારે આ સંઘર્ષમાં રશિયાના સમર્થનમાં આવેલા ઉત્તર કોરિયાના સૈનિકો તેમની ભયાનક યુદ્ધ કુશળતા બતાવી રહ્યા છે. અહેવાલો અનુસાર મિત્રો, જણાવી દઈએ કે ઉત્તર કોરિયાના સૈનિકોએ યુદ્ધથી ભયંકર રીતે પ્રભાવિત કુર્સ્ક ક્ષેત્રના એક ગામ પર માત્ર બે કલાકમાં કબજો કર્યો હતો. આ હુમલામાં સમગ્ર ક્ષેત્રમાં હાજર તમામ યુક્રેની સૈનિકો કાં તો માર્યા ગયા હતા, કાં તો પોતાનો જીવ બચાવી નાસી ગયા. ઉત્તર કોરિયાના સૈનિકોએ યુક્રેનના એક પણ સૈનિકને કેદી બનાવ્યો ન હતો.
તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.